જિંદગીમાં એટલું બધું ટેન્શન છે ને, તમારા ફોન જોઈને મારે ટેન્શન વધારવું નથી, એટલે મેં લોક જ કરી દીધું.
હાલ આજ આપણે એકબીજાના વખાણ કરીએ. પેલા હું તારા વખાણ કરું.
હા, તમે બોલો પેલા.
તું બધું મારું કીધું કરીશું અને તું રસોઈ મસ્ત બનાવીશો. અને બીજું, તું મારા દોસ્તાર હારે મને ફરવા જવાની કોઈ દી ના નથી પાડી તે, બોલ, એટલી હારી છો તું. હવે તું મારા વખાણ કર હાલ.
મને એવું ખોટું બોલતા આવડતું જ નથી.
હું ખોટું બોલ્યો ને એમ તુંય બોલી જા. આંખી હું સોળશો, નીંદર પૂરી કરી લેવાય ને.
પણ નીંદર તો પૂરી થવી જોઈએ.
પણ મેં કીધું તે કર્યું તું?
હું?
1થી 1000ની ગણતરી પૂરી કરીને એટલે નીંદર આવી જાય એમ.
હા, પણ મેં એ ટ્રાય કરી.
તો શું થયું?
1થી 500 સુધીની ગણતરી કરવામાં રહીને ત્યાં નીંદર આવવા માંડી.
પછી?
પછી હું ચા બનાવવા ગઈ, ચા પીધી, પણ તમે નહોતું કીધું 1થી 1000 સુધીની ગણતરી કરવાની. 1થી 1000 સુધીની ગણતરી કરવામાં રહીને ત્યાં નીંદર જ ન આવી. આવી ગયા? કેમ એટલી બધી વાર લાગી? શું કીધું ડોક્ટરે?
બે હવા તો દે શાંતિથી.
હવે બોલ, હવે હું માથાને દુખાવાનું કીધું તમને?
આ દવા આપી છે.
આ તો બહુ નીંદર આવે એની દવા છે.
હા, પણ ડોક્ટરે કીધું માથાના દુખાવાનું છે ને જડ મૂળમાંથી ઈલાજ કરવો જોઈએ.
પણ આ લેવાની ક્યારે દવા?
આ રોજ સવારે એક ટીકડી તારે લેવાની.
મારે કેમ લેવાની?
જમવાનું કાઢ ને ફટાફટ, હાલ હવે.
ઓય, તમે ખીજાવ નહીં તો એક વાત કહું તમને.
બોલ ને.
શાકમાં એક વસ્તુ નાખતા ભૂલાઈ ગયું છે.
એક હું બે ભલે ને ભૂલાઈ ગઈ, ભૂખ જ એટલી લાગી છે. બનાવ્યું શું છે?
અડદની દાળ બનાવી છે.
આમાં અડદ ક્યાં?
અડદની દાળ જ નાખતા ભૂલી ગઈ એમ.
કચરાવાળા ભાઈ કચરું લઈ ગયા?
એ તાર સવારના જ કચરું લઈ ગયા ઈ તો.
તો તું કેમ હજી અહીંયા છો?
ખબર નહીં.
હજી કેમ અહીંયા બેઠી? જમવાનું થઈ ગયું એમ? લો હાથ ધોઈ નાખું. હું વિચારશો દુખી આત્મા? કેમ દુખી છો? ભગવાનનું દીધેલું બધું તો છે આપણી પાસે.
હું એ જ વિચારું છું, બધું મૂક્યું છે ક્યાં?
હા હા, અને બીજું, તમે અહીંયા આવો ને તો કંઈક ને કંઈક લઈને આવજો મારી આડું, હાવ ખાલી હાથ ન આવતા. હવે લો, મમ્મીને ફોન આપું.
આ ક્રિશે કીધું સાંભળ્યું ને તમે? હવે તમે આવો ને તો છોકરા હાટુ ભાગ લઈને આવવાનું. હારું લ્યો, ક્રિશને આપો.
હાલો, એમ તમે મમ્મીને આવું કીધું, કંઈક ને કંઈક લઈને આવજો. હવે લો, મૂકું.
હા, શું તાર ફઈને ફોન કર્યો, હવે આવશે ને એટલે કંઈક ને કંઈક લઈને આવશે તારે હાટુ.
તો મેં ક્યાં ફઈને ફોન કર્યો હતો? મેં તો માસીને ફોન કર્યો હતો.